વડોદરા શહેરના ગજાનન ભટ્ટ નામના પુસ્તક પ્રેમીએ 40 વર્ષથી સંગ્રહ કરેલા પુસ્તકો વાચક પ્રેમીઓ માટે એમએસ યુનિવર્સિટીને ભેટ કર્યા છે. વડોદરા શહેરના ગજાનન ભટ્ટ નામના પુસ્તક પ્રેમીએ 40 વર્ષથી સંગ્રહ કરેલા પુસ્તકો વાચક પ્રેમીઓ માટે એમએસ યુનિવર્સિટીને અર્પણ કર્યા છે. દુનિયામાં અલગ અલગ પ્રકારના લોકોનો શોખ હોય છે, જેમાં શહેરના ગજાનન ભટ્ટને વર્ષોથી અનેક વિષયો પર અલગ અલગ પુસ્તકો વાંચવાનો શોખ હતો. તેમના દ્વારા મોટી સંખ્યામાં પુસ્તકોનો સંગ્રહ કર્યો હતો, જે વર્ષો પછી એમની ઈચ્છા એવી જાગૃત થઈ કે હવે આ પુસ્તકો અન્ય લોકોને વાંચવા માટે અર્પણ કરવા જોઈએ, જેથી લોકોને વધુ જ્ઞાન મળી રહે અને તેવા હેતુથી એમએસ યુનિવર્સિટીમાં પુસ્તકો અર્પણ કરવામાં આવ્યા છે.
ભરતકુમાર ગજાનન ભટ્ટ. હા, ઘણા વખતથી મારી પાસે ખૂબ પુસ્તકો પડ્યા હતા. હું લગભગ 40એક વર્ષથી એ ચોપડીઓ ખરીદતો હતો. ખરીદીને લગભગ 4 કબાટમાં મૂક્યા હતા મેં. અને પછી મારી ઉંમર થઈ છે અત્યારે 82 વર્ષની. હવે છેલ્લું વર્ક બાકી છે થોડું, એટલે મને લાગ્યું કે બધી ચોપડી આપી દઈએ. એટલે મેં દીપેન્દ્ર હાંડેને વાત કરી. એ અમારા સ્ટુડન્ટ હતો પહેલાં, અને એની છોકરી ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં ફિલોસોફી ડિપાર્ટમેન્ટમાં છે. એટલે મેં એને પૂછ્યું કે આવું તો શું કરું મારા, કારણ કે હું એમએસ યુનિવર્સિટીમાં લગભગ 9 વર્ષ ભણ્યો હતો. મને લાગ્યું કે જ્યાં ભણ્યો હતો ત્યાં આપું તો ત્યાં ડિપાર્ટમેન્ટના છોકરાઓને અને શિક્ષકોને કામ લાગે, કારણ કે જે કંઈ પુસ્તકો આપેલા છે ખૂબ ઇમ્પોર્ટન્ટ અને ખૂબ મહત્ત્વના, ખૂબ સારી કન્ડિશનમાં આપેલા પુસ્તકો છે. લગભગ 500 પુસ્તકો હોવા જોઈએ બધા થઈને ભેગા મળીને. તે faculty of philosophy, department of philosophy, department of English and department of ગુજરાતીમાં આપ્યા છે બધા. અને ઉપરના થોડા પુસ્તક છે જે આ ફેકલ્ટીમાં નથી આપ્યા, તે મેં એક અમારા બીજા ભાઈ યોગી મહેતા આવે છે, એમણે આણંદ પાસે એક લાઇબ્રેરી ઊભી કરી છે, જ્યાં ફ્રી ઓફ ચાર્જ બધું ટેકલ કરે છે. લોકો આવે છે, પુસ્તકો લઈ જાય છે, પાછા આપે છે. આ બધી સર્વિસ ફ્રી કરે છે. એટલે એ પણ આવ્યા, કારણ કે એમને જે પુસ્તકો આપ્યા તે બહુ સાહિત્ય વિશે નથી, એ બીજા બધા એમના વિશે છે. નો જનરલ ઇન્ટરેસ્ટના હોય છે, નો એસ્ટ્રોલોજી પર છે, એસ્ટ્રોનોમી પર પણ છે, અને પોલિટિક્સમાં મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ પર બહુ પુસ્તકો બધા એમના આપ્યા છે મેં. કારણ કે અહીંયા આપણા એમએસ યુનિવર્સિટીમાં સરદાર વલ્લભભાઈ અને ગાંધીજીના પુસ્તકો ખરીદવાનો ઉત્સાહ એમનો થોડો ઓછો બતાવું લાગ્યું મને. એટલે પેલા યોગી મહેતા કરીને જે છે આણંદથી આવે છે, તેમને લગભગ 150થી 200 પુસ્તકો મેં મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ સાથે આપ્યા છે. એના લિસ્ટ પણ છે મારી પાસે. એમને જે ચોપડી આપી છે સરદાર વલ્લભભાઈ પટેલની અને ગાંધીજી વિશેની, એ લઈ ગયા છે. બીજું ઇમ્પોર્ટન્ટ વસ્તુ મારી પાસે લગભગ 45 પુસ્તકો તો ખાલી હિન્દી ફિલ્મો વિશે છે, એક્ટરો વિશે, ફિલ્મો વિશે, નો બાયોગ્રાફી એ લોકોની, એ બધું. એટલે એ આ હાંડે મને કીધું હતું કે બોમ્બે એમના કોઈ કોન્ટ્રાક્ટર, એ બોમ્બેવાળા કોન્ટ્રાક્ટવાળા કહે છે જો માગશે તો હું લઈ જઈશ. એટલે એ પુસ્તક હજુ પણ પેલા બોક્સમાં જ પડી રહ્યા છે. બાકી બધા જ પુસ્તકો આપી દીધા છે મેં અત્યારે.